છેલ્લા 2 દિવસથી વાદળછાયા વાતાવરણ વચ્ચે કમોસમી વરસાદ વરસ્યો. Chhotaudepur, ક્વાંટ, નસવાડી, પાવીજેતપુર, બોડેલી, સંખેડા સહિતના વિસ્તારોમાં ઝરમર વરસાદ તો ક્યાંક ધોધમાર વરસાદ પડ્યો છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. જોકે આ વરસાદને કારણે ખેડૂતોના તૈયાર પાકને મોટા પાયે નુકસાન થયું છે. ખાસ કરીને ડાંગરનો પાક જે તૈયાર થઈ ગયો હતો તેને ભારે ફટકો પડ્યો છે. ખેડૂતોએ ઊંચા ભાવે ખાતર બિયારણ ખરીદી સારા પાકની આશા રાખી હતી, પરંતુ ખેતરોમાં કાપેલી ડાંગરના પાકમાં વરસાદનું પાણી ભરાઈ જવાથી તે ભીની થઈ ચૂકી છે, જેનાથી નુકસાન થયું છે. આર્થિક રીતે પાયમાલ થયેલા ખેડૂતો હાલમાં સરકાર પાસે તાત્કાલિક સર્વે કરીને નુકસાનનું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
અમારી ડાંગર બધી બગડી ગયેલી છે અને જે પાક વાવ્યો હતો તે ઊભો થઈને બધો આડો પડી ગયો અને જે વાવેલો પાક કાપણી થઈ ગયેલ છે, છતાં પણ વરસાદ આવી ગયો ને વરસાદના હિસાબે બધો પાક અમારે બગડી ગયેલો છે. તો અમારા સરકારશ્રીને એવી રજૂઆત કરવામાં આવે છે કે જે તંત્ર છે એ તંત્ર અમારે થોડી ઘણી વળતર આપે એવી અમારી માંગણી છે.
Chhotaudepur જિલ્લામાં છેલ્લા 2 દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે Chhotaudepur જિલ્લાના કેટલાક મોટા ભાગના ખેડૂતોને માથે હાથ દઈને રોવાનો વારો આવે છે. આજે TV13 ગુજરાતીની ટીમ કીડી ઘોઘાદેવ ગામે આવી છે. ત્યાં જોઈ શકો છો કે ખેડૂતના તૈયાર પાકની અંદર પાણી લાગી જતા તેનું અનાજ કોવાઈ ગયું છે અને ખરાબ થઈ ગયું છે. આપ જોઈ શકો છો કે તેમણે 4 મહિના જેટલી મહેનત કરી અને તે અનાજ મોગામાનું બિયારણ નાખી, મોગામાનું ખાતર નાખી અને તે અનાજ તૈયાર કર્યો હતો અને 4 મહિના સુધી તેનું જતન કર્યું હતું અને વાઢીને તૈયાર કરેલો પાક વરસાદ પડતાની સાથે તે ખરાબ થઈ ગયો છે, ત્યારે તેમના માટે આ ફાટી ગયો એવું લાગી રહ્યું છે. તો વહેલી તકે જે તે તંત્રને લાગતું વળગતા તંત્રએ આવી અને આનું સર્વે કરવો જોઈએ અને તેમને જે લાભપાત્ર રકમ મળતી હોય તેવી તેઓ માંગણી કરી રહ્યા છે. Ajay Jani, tv13 Gujarati, Chhotaudepur.